Amreli જિલ્લામાં જાન્યુઆરી માસના છેલ્લા અઠવાડિયાથી લઈ અને જાન્યુઆરી માસની 13 તારીખ સુધીમાં પાટીદાર પીડિતા યુવતી પાયલ ગોટીને પોલીસે માર માર્યા, જાહેરમાં સરઘસ કાઢ્યું, પોલીસે તેની આઈડેન્ટિટી ન છુપાવીને પ્રેસની સામે લાવ્યા. આ સમગ્ર પ્રકરણને લઈને જે આખો વિવાદ થયો છે અને છેલ્લા 15એક દિવસથી મીડિયામાં જે રીતની માહિતીઓ મળી રહી છે, પરંતુ 13 જાન્યુઆરીએ પાયલ ગોટીના વકીલ આનંદ યાજ્ઞિક દ્વારા ગાંધીનગર ડીજીપી ખાતે 21 મુદ્દા સાથેની વિધિવત રીતે પોલીસ અધિકારીઓ, અમરેલી એસપી સહિતના પોલીસ કર્મીઓ સામે ફરિયાદ નોંધવામાં આવી છે અને 21 મુદ્દાઓ જે છણાવટ સાથે અથી ઇતિ સુધીનું સમગ્ર ફરિયાદ ડીજીપી ગાંધીનગરને આપવામાં આવી છે. સૌથી મહત્વની વાત એ છે, પાયલ ગોટીએ જે રીતે પોતાની ફરિયાદ આપી છે તેમાં કિશોર કાનપરિયા જે અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ છે તે પત્ર લખાવવા આવતા, બાદમાં અન્ય કોઈ પણ કામકાજ માટે ભાજપના કોઈ પણ કાર્યકર્તાઓ પત્ર વ્યવહાર માટે મનીષ વઘાસિયાની ઓફિસે આવતા. આ સમગ્ર ઘટના અંગે પાયલ ગોટીએ પોતાના 21 મુદ્દાના જે ફરિયાદમાં ઉલ્લેખ કર્યો છે, તમામ ફરિયાદમાં શું વિગત છે, શું મુદ્દાઓ છે તે વિશે ચર્ચા કરવી છે. અમરેલી જિલ્લાની સૌથી ચર્ચાસ્પદ બનેલી પાટીદાર પીડિતા પાયલ ગોટીને માથે કેમ પોલીસ ફરિયાદ નોંધાણી, કોના કહેવાથી નોંધાણી, કોના ઈશારે નોંધાણી, આ સમગ્ર ઘટના અંગે પાયલ ગોટીએ ડીજીપીને લેખિત ફરિયાદ આપી છે. સમગ્ર મુદ્દામાં ફરિયાદ શું છે એ અંગે આપને જણાવવા માટેનો Gujarat Takનો પ્રયાસ છે. પોલીસ મહાનિર્દેશક ગાંધીનગર ખાતે પાયલ ગોટીએ જે ફરિયાદ આપી છે એ ફરિયાદના જો મુદ્દા જોવામાં આવે તેનો પહેલે પોતાના નામનું સંબોધન સાથે બીસીએ સુધીનો અભ્યાસ કર્યો છે, પોતાના પરિવારમાં શું છે તે તમામની વિગતો જણાવી છે. એણે પોતાના બીજા મુદ્દામાં આ ફરિયાદ છે તે અંગે આખી વિગત જણાવી છે કે અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયા અને મનીષ વઘાસિયા બંને જૂના મિત્રો છે. અવારનવાર કાગળો લખાવવા અને મોકલવા માટે મનીષભાઈની ઓફિસે આવે અને હું કાગળો ટાઈપ કરી અને જે કહેવામાં આવે તે પોસ્ટ પણ કરું.
સરકારી વિભાગમાં કે અન્ય જગ્યાએ કાગળો આપવાના કે લેવાના હોય અને જો મને કહેવા આવે તો એવું કામ કરી આપતી. આવા શબ્દો પાયલ ગોટીના ફરિયાદમાં છે. મનીષભાઈ પોતે પોતાની ઓફિસે અન્ય કરતા ઘણી વધારે સારી રીતે ચલાવે છે. તેમની ઓફિસની સેટઅપનો ઉપયોગ કરવા માટે કિશોરભાઈ ઉપરાંત કેટલાય ભાજપના કાર્યકર્તાઓ કામકાજ માટે મનીષ વઘાસિયાની ઓફિસે આવ ટાઈપનું સલાહ લેવાનું કામ નાના મોટા કાર્યકર્તાઓ મનીષભાઈને ત્યાં આવે એ આખું અમરેલી શહેર એનાથી અજાણ નથી. રાજકારણ હોય, જિલ્લા કે તાલુકા પંચાયત કે અન્ય સરકારી વિભાગ સાથેના પત્ર વ્યવહાર હોય, તે પત્ર વ્યવહાર પહોંચતા કરવાનું કામ હું મારી નોકરીના ભાગરૂપે મનીષભાઈ કહે તો કાગળો ટાઈપ કરી આપતી અને જરૂર જણાય તો કાગળો લખી લાગતી વળગતી જગ્યાએ પહોંચતી પણ કરતી. પણ કોમ્પ્યુટર ટાઈપિસ્ટ ઓપરેટર તરીકે મારે કાગળ વિષય અંગે તે ઉપરાંત પત્ર વ્યવહારોમાં શું લખવું, શાના માટે લખાવ્યું તેની સાથે મારે કોઈ નિસ્બત નથી તેવું પાયલ ગોટીએ તેની ફરિયાદમાં જણાવ્યું છે. મુદ્દા નંબર 3, સમગ્ર ઘટના જ્યાંથી આખી ઉદ્ભવી છે તે અંગે પાયલ ગોટીએ પોતાની ફરિયાદમાં મુદ્દા નંબર 3માં જણાવ્યું છે કે તારીખ 24 ડિસેમ્બરના રોજ કિશોર કારપરિયાના લેટર પેડ ઉપર અમરેલીના ધારાસભ્ય શ્રી કૌશિક વેકરિયાની તે મેં જ ટાઈપ કર્યો છે. તેણે સ્વીકાર કર્યું છે કે ટાઈપ આ મેં કર્યો છે, મેં અને પોસ્ટ પણ મેં જ કર્યો છે. ઉપર જેમ કહ્યું તે પ્રમાણે પત્રમાં લખાયેલા આક્ષેપો સાથે મારે કોઈ નિસ્બત નથી અને હોવી પણ ના જોઈએ. કિશોરભાઈ કાનપરિયા ભૂતકાળમાં પત્રો લખાવવા માટે આવ્યા છે એટલે તારીખ 24/12/2024ના પત્ર ઉપર તેમની સહી મારી હાજરીમાં નથી થઈ, પણ તે સહી જોઈને તત્કાલ ધોરણે હું કહી શકું છું કે પ્રાથમિક રીતે આ કિશોરભાઈ કાનપરિયાની સહી છે અને 24/12/2024ના રોજ લખાયેલ પત્રમાં હું પોતે જ 25/12/24ના રોજ આ પોસ્ટ કરવા માટે ગઈ હતી. એ પોસ્ટમાં જેનો વિડીયો વાયરલ થયો તો કુરિયરમાં પોસ્ટ કરવા માટે પાયલ ગોટી જે ગઈ હતી તેના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થતા તેની સ્વીકૃતિ તેણે આમાં પણ કરી છે અને પોલીસમાં જ્યારે નિવેદન લખાવ્યા તેમાં પણ કરી હોવાનું જણાવ્યું છે. જ્યારે 27/12/2024ના રોજ રાત્રે 12 વાગે અચાનક અમારા ગામ ખાતે સૌ કુટુંબીજનો ઘરે સૂઈ ગયા ત્યારે દરવાજા ખખડાવવાના શરૂ થયા અને મારા પિતાજીએ ઊંઘમાંથી ઉઠીને દરવાજો ખોલ્યો. તરત બે પુરુષ અને બે સ્ત્રી પોલીસ કર્મચારીઓ સાદા વેશમાં આવીને મારા પિતાજીને પૂછ્યું કે પાયલબેન ક્યાં છે?
મારા પિતાજીને ત્યારબાદ મને ઉઠાડીને કહ્યું, પોલીસ આવી છે, તને બોલાવે છે. આવેલ પોલીસે મને કહ્યું, તમારે અમારી સાથે amreli આવવાનું છે, સવારે તમને પાછા મૂકી જશું. આ કહેતા કહેતા હાજર પોલીસના એક પોલીસ પૂછ્યું કે તમારો મોબાઈલ ક્યાં છે? અને મેં લાવીને તેમને આપ્યો. તરત તેમણે પોતાની પાસે મૂકી દીધો. મારા પિતાજીને કહ્યું કે તમે સાથે ચાલો, એટલે કે પોલીસ કેમ પોલીસ આવી છે, શેના સંદર્ભે આવી છે, શાના માટે શું મારી જરૂર છે તે કશું પૂછી અને સમજીએ તે પહેલાં પહેરેલ કપડે મને અને મારા પિતાજીને પોલીસની જીપમાં બેસાડી અમરેલીની એલસીબી ઓફિસે લઈ જવામાં આવી. જીપમાં બેઠા પછી આવનાર સાદા વેશમાં સ્ત્રી પોલીસ કર્મચારીએ પૂછ્યું, કિશોરભાઈ કાનપરિયાનો લેટર જે વાયરલ થયો છે એ સોશિયલ મીડિયામાં તમે ટાઈપ કર્યો છે? તો મેં હા પાડી અને મને રાત્રે આવનાર પોલીસ અધિકારી કર્મચારીનું નામ કુસુમબેન પરમાર, હિનાબેન મેવાડા, કિશન આસોદરિયા અને વર્જન મુલસિયા છે. આટલી મોડી રાત્રે મને સ્ત્રી માણસને પત્ર કોણે લખ્યો છે એ પૂછવા માટે પકડીને પોલીસ સ્ટેશન શાના માટે લઈ આવવામાં જોઈએ? આ કામ દિવસના ભાગે કેમ ન થઈ શકે? તે અંગે અમે મનમાં પ્રશ્ન અને પૂછવાની તાકાત ન હતી. એલસીબી પોલીસ સ્ટેશનમાં એક પોલીસ અધિકારી રાત્રે 3 વાગ્યા સુધી વાયરલ પત્ર થયેલા પત્ર અંગે પૂછપરછ કરી અને એમના બધા જ પ્રશ્નોના અમે સાચા જવાબો આપ્યા. પૂછપરછ દરમિયાન પોલીસ અધિકારી ના ટેબલ પરની નામની તકતી પરથી મને ખબર પડી અને જે મને પ્રશ્ન પૂછે છે તે સાહેબનું નામ પટેલ સાહેબ છે. આ પોલીસ અધિકારી પટેલ સાહેબનો આદેશ હતો કે તેમના ઉપરી અધિકારીઓને આદેશ હશે ત્યારે અમને રાત્રિના 12 વાગે પૂછપરછ માટે amreli police સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા, એવું મારું સ્પષ્ટપણે માનવું છે. ત્યાર પછી મને ખબર પડી કે મનીષભાઈ વઘાસિયાને પણ રાત્રિના એલસીબીમાં લાવ્યા છે. પટેલ સાહેબે જતી વખતે કહ્યું કે સવારના મોટા સાહેબ આવશે તે પૂછપરછ કરશે અને પછી તને જવા દેશે. મારા પિતાજીને એલસીબીમાં મારાથી દૂર બેસાડવામાં આવ્યા હતા. રાત્રિના મને અને મારા પિતાજીને ઘરેથી એલસીબી amreli ખાતે લઈ જવામાં આવી. પોલીસ સ્ટેશનમાં ફરિયાદી કિશોરભાઈ કાનપરિયા, મારા ગામના રાજુભાઈ સુખડિયા, પીપળ લગ ગામના સરપંચ રણજીતભાઈ વાળા, લાલાવદર ગામના સરપંચ ચેતનભાઈ ધાનાણી, અમરેલી પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપ સાવલિયા વગેરે હાજર હતા. તેમના આક્ષેપો, ટોણા મેણા, કટાક્ષમાં બોલાયેલા ઉચ્ચારો મને શૂળની જેમ આજે પણ ખૂંચે છે. આવા ફરિયાદમાં ઉલ્લેખ પાયલ ગોટીએ કર્યો છે. એમની હાજરીમાં પોલીસ સ્ટેશનમાં જરૂર ન હતી, તેમ છતાં અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાના પ્રતિનિધિ રૂપે પોલીસ તપાસમાં રાજકીય સ્તરે હસ્તક્ષેપ અને ધારાસભ્યની અપ્રત્યક્ષ હાજરીનું પ્રમાણ આપે છે. આવા શબ્દો પાયલ ગોટીના ડીજીપીની લખેલી ફરિયાદમાં છે. કિશોરભાઈ અને રણજીતભાઈ અમારા સાહેબની ઓફિસમાં અવારનવાર આવે એટલે હું એને નામથી ઓળખું છું, જોયું ચેતન ધાનાણી, દિલીપ સાવલિયાને જિલ્લા અને તાલુકા પંચાયતમાં જોતી, એટલે તેમને પણ નામથી ચહેરેથી ઓળખું છું. મુદ્દા નંબર 5, તારીખ 28/12ના રોજ સવારે 10 વાગે સાયબર સેલના પીઆઈ પરમાર સાહેબ આવ્યા અને પૂછપરછ કરી. પરમાર સાહેબ પોલીસના વેશમાં હતા. તેમનું નામ પહેરેલ બિલ્લા પર લખેલું હતું. તેમના મારું તથા મનીષભાઈ, અશોકભાઈ ચોથી વ્યક્તિનું સ્ટેટમેન્ટ વારાફરતી લીધું. આ ચોથી વ્યક્તિ જેનું નામ જીતેન્દ્ર ખાતરા છે તે મને પછીથી ખબર પડી. આવું પાયલ ગોટીએ તેની ફરિયાદમાં જણાવ્યું છે. ત્યારબાદ સવારના સમયે 28/12/2024ના રોજ અમો જાણ ડીએસપી સંજય ખરાત સાહેબને ત્યાં ડીએસપી ઓફિસે લઈ જવામાં આવ્યા. ડીએસપી સાહેબે અમો 4 જણાને અલગ અલગ બોલાવીને કિશોર કાનપરીના વાયરલ પત્ર અંગેની પૂછપરછ કરી. ત્યારબાદ એલસીબી ઓફિસે પાછા લઈ જવામાં આવ્યા. 28/12/2024ના રોજ બપોરે 4 વાગ્યાના આસપાસ ફરી ડીએસપી ઓફિસની અંદર તેમની ખુરશીની પાછળ અમોને રીઢા ગુનેગારો રીતે ઊભા રાખવામાં આવ્યા. ત્યારબાદ ખુરશીમાં બેઠેલા ડીએસપી સાહેબે પ્રેસ કોન્ફરન્સ કરીને પીઆઈ પટેલ સાહેબ અને પીઆઈ પરમાર સાહેબ ડીએસપી સાહેબની સાથે હાજર હતા. આ પ્રેસ કોન્ફરન્સનો વિડીયો મારી પાસે છે, રજૂ કરવા માટે હું તૈયાર છું. ડીએસપી સાહેબે એમની પાછળ ઊભા રાખી જે પ્રેસ કોન્ફરન્સ કરી તે કાયદા હેઠળ અને જિલ્લાના પોલીસ વડા તરીકે તેમની સત્તાના ભાગરૂપે કરી કે પછી અમારી સામેના તોહમત પુરવાર થાય તે પહેલાં નિર્દોષ કથિત આરોપીને બદનામ કરવા કરી અને કોના કહેવાથી કરી તે અંગે મારી ફરિયાદ છે. આવું પાયલ ગોટીએ પોતાની ફરિયાદમાં જણાવ્યું છે. અને આપને આ અંગે તપાસ કરવા માટે વિનંતી છે કે પ્રેસ કોન્ફરન્સ દરમિયાન અમારું નામ, અમારી ઓળખાણ જાહેર કરી સમાજ અને દુનિયાની સમક્ષ અમારી જે બદનામી થઈ તે અમારા બંધારણીય, કાયદાકીય અને માનવ અધિકારનું ગંભીર ઉલ્લંઘન છે. પ્રેસ કોન્ફરન્સ કર્યા પછી પાછા અમોને એલસીબી ઓફિસે લઈ જવામાં આવ્યા. રાત્રે સુવા માટે અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા. amreli police સ્ટેશનમાં અમારી સામે 28/12ના રોજ એફઆઈઆર દાખલ કરવામાં આવી અને એફઆઈઆરના નંબર સાથે એની કલમો પણ ટાંકવામાં આવી છે. તારીખ 29ના રોજ બીએનએસની કલમ 338 પણ ઉમેરવામાં ફરિયાદ બાદ આવી છે તેવું પાયલ ગોટીએ પોતાની ફરિયાદમાં જણાવ્યું છે. તારીખ 29/12ના રોજ સવારના ભાગે સિટી પોલીસ સ્ટેશનના ફિંગરપ્રિન્ટ લેવામાં આવ્યા. ત્યારબાદ મને અન્ય 3 આરોપીને એલસીબી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. એલસીબી પોલીસ સ્ટેશનમાં અમો 4 આરોપી 2 પોલીસ વાહનમાં સિનિયર સિટીઝન પાર્ક તરફ લઈ જવામાં આવ્યા. ત્યારબાદ અમોને જીપમાંથી ઉતારી પ્રેસ અને મીડિયાની હાજર રાખી અમરેલી શહેર રવિવારના રોજ હોવાથી સૌથી વધારે ભેગું થાય તે વિસ્તારમાં અમો આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું. ઘણા બધા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અમારી પાસે આવીને અમને ઘેરીને ચાલતા હતા. અમારું સરઘસ અમરેલી શહેરમાં કાઢ્યું. અમારી પાછળ પાછળ અમરેલીના ધારાસભ્યના અંગત સચિવ નિહાર કાલાવડિયા, ધારાસભ્ય સાથે ઘનિષ્ઠ સંબંધ ધરાવતા કેટલાક લોકો ચાલતા હતા અને અમોને બદનામ કરવા માટે જે પણ આદાન પ્રદાન થઈ શકે તે રસ્તાની બંને બાજુ ઉભેલા લોકોને સાથે કહી રહ્યા હતા. સરઘસ ચાલતું હતું, રોકાતું હતું. તે દરમિયાન રોકાતી અને પાછળ જોવાનો અને બે ચાર મોકો મળ્યો ત્યારે મને ખબર પડી કે નિહાર કાલાવડિયા, લાલાવદર ગામના સરપંચ ચેતનભાઈ ધાનાણી, સંદીપભાઈ માંગરોળિયા, કિશોરભાઈ કાનપરિયા, દિલીપભાઈ સાવલિયા વગેરે અમારી સાથે સરઘસમાં જોડાયેલા હતા અને આ સરઘસ તેમણે કઢાવ્યું છે તેવી પ્રતિપાદિત કરવાનો પ્રયત્ન આ લોકો કરી રહ્યા હતા. આ સિવાય મીડિયા દ્વારા સરઘસની વિડીયોગ્રાફી કરેલ છે. જે વિસ્તારમાં અમારું સરઘસ પસાર થાય તેના સીસીટીવી ફૂટેજ જોવામાં આવે તો ભાજપના કેટલા આગેવાનો સરઘસની સાથે ફરી રહ્યા હતા તે પ્રતિપાદિત થશે. આ સરઘસ સિનિયર સિટીઝન પાર્કની બાજુમાં આવેલ સાયબર પોલીસ સ્ટેશન સુધી ચાલ્યું. પોલીસ સ્ટેશનમાં અમોને થોડી મિનિટ ઊભા રાખ્યા બાદ ત્યારબાદ પાછા સરઘસમાં અમોને વધુમાં વધુ લોકો જોઈ શકે એ અર્થે ઘણે આગળ લઈ ગયા અને ત્યારબાદ ફરી જીપમાં બેસાડી મનીષ વઘાસિયાની ઓફિસે લઈ ગયા. ઓફિસમાં 10-15 મિનિટ બેસાડ્યા, પંચનામું કર્યું, ત્યાંથી ફરી એલસીબી ખાતે લઈ ગયા. 28/12/24ના રોજ ફરિયાદ થઈ. તેને પહેલાં મનીષ વઘાસિયાની ઓફિસમાંથી સીપીયુ, પ્રિન્ટર તારીખ 27 ડિસેમ્બરના રોજ એલસીબી પોલીસ સ્ટેશનમાં એક રૂમના ટેબલ પર પડેલ હતા અને ત્યાં મને રાત્રિના બતાવીને પૂછ્યું હતું કે તું આ જ સીપીયુ અને પ્રિન્ટરમાં ઉપયોગ કરી ને તમે વાયરલ થયેલ પત્ર પોસ્ટ કરેલના જવાબમાં મેં હા પાડેલ હતી. આવું પાયલ ગોટી જણાવે છે. હું મનીષ વઘાસિયાની ઓફિસમાંથી મારુતિ કુરિયર ઓફિસ સર્વિસે કિશોરભાઈ કાનપરિયાનો વાયરલ થયેલ પત્ર પોસ્ટ કરવા ગઈ. રસ્તો અને અમારું સરઘસ જે રસ્તા ઉપરથી કાઢ્યું તેનો તાર્કિક સંબંધ કોઈ નથી. તેથી રિકન્સ્ટ્રક્શનના નામે અમે 29/12/2024ના રોજ સરઘસ કાઢીને ફેરવવામાં આવ્યા. ત્યારબાદ જે ઓફિસમાં કામ કરી છે ત્યાં લઈ જવામાં આવે ને અને ખરેખર રિકન્સ્ટ્રક્શન સાથે કોઈ સંબંધ નથી અને તેથી રિકન્સ્ટ્રક્શનનું બહાનું હતું તેવું અમારું માનવું છે. આવું પાયલ ગોટી જણાવે છે. આ ઉપરાંત રિકન્સ્ટ્રક્શનના રસ્તા પર સરઘસ કાઢીને અમને ફેરવવામાં કેવી રીતે કર્યું કહેવાય, મને એક સામાન્ય નાગરિક તરીકે હજી પ્રશ્ન થાય છે. કારણ રસ્તા પર કોઈ ગુનો નથી. ટાઈપ થયો, ટાઈપ કરવાનું, પ્રિન્ટ કરવાનું કાર્ય મનીષ વઘાસિયાની ઓફિશિયલ છે. સૌથી વધારે ભીડ હોય એ જગ્યાએ લાંબા અંતર સુધી સરઘસ કાઢી ફેરવ્યા. ભાજપના ધારાસભ્ય કૌશિક વેકરિયાના પર્સનલ સચિવ, નજીકના સાથીદારો, કાર્યકર્તાઓ સાથે હાજરી પ્રસ્થાપિત કરે છે કે અમરેલી ભાજપના ધારાસભ્યની ભાડૂતી સેના બનીને નિમ્ન કક્ષાની રાજકીય હસ્તક્ષેપથી પ્રભાવિત થઈ, જેમની સામે આક્ષેપ પ્રસ્થાપિત નથી થયો, તપાસની માંડ માંડ શરૂઆત થઈ છે, તેવા નિર્દોષમાં કથિત આરોપીને પાઠ ભણાવવા સમાજમાં એવો દાખલો બેસાડવા ભાજપના ધારાસભ્ય કૌશિક વેકરિયાની સામે કોઈ પણ આંગળી ચીંધશે તો તેના બેહાલ થશે અને તેના માટે મને અને તન્ય ત્રણને સરઘસ કાઢીને અમરેલી શહેરમાં ફેરવવામાં આવ્યા. મીડિયાને સમગ્ર પ્રસંગ દરમિયાન હાજર રાખી આખા ગુજરાતમાં મીડિયા ચેનલોના માધ્યમથી અમોને સરઘસ કાઢીને ફેરવવામાં આવ્યા. વિઝ્યુઅલ્સ ક્લિપિંગ બતાવવામાં આવ્યા તેમજ સોશિયલ મીડિયામાં ઉપયોગ કરીને ફક્ત બદનામ નથી કર્યા પણ અમારા બંધારણીય, કાયદાકીય અને માનવ અધિકારનું ઘોર હનન કરવામાં આવ્યું છે અને અમારી તેમજ આરોપીઓની જાહેરમાં આબરૂ લૂંટવામાં આવ્યું છે. આ અંગે અમોને આપે રજૂઆત સાથે ગંભીર ફરિયાદ કરું છું. આવા પાયલ ગોટીએ 10મા મુદ્દામાં લખ્યું છે.
સરઘસ પૂરું થયા બાદ અમોને એલસીબી ઓફિસે લઈ જવામાં આવ્યા. રવિવારે સાંજ હોવાથી અમોને રિમાન્ડ જજ સાહેબના બંગલે લઈ જવામાં આવ્યા. amreli police દ્વારા 10 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા અને 1 દિવસના રિમાન્ડ ગ્રાન્ટ કરવામાં આવ્યા. અમોને 27/12ની રાત્રે 12 વાગ્યાથી amreli police સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા. એલસીબી પોલીસ સ્ટેશને રિમાન્ડ રિપોર્ટમાં જામીન પર છૂટ્યા પછી વાંચ્યું કે અમારી ધરપકડ 28ના રોજ 4 વાગે બતાવવામાં આવી છે. હકીકત ખોટી છે. અને તપાસ અધિકારી પરમાર સાહેબે અમરેલી નામદાર કોર્ટને રિપોર્ટમાં ધરપકડનો સમય ખોટો બતાવી નામદાર કોર્ટને જાણી જોઈને ગેરમાર્ગે દોરી છે, તે પણ અમારી ફરિયાદ છે. આવું પાયલ ગોટીએ ડીજીપીને લખેલી ફરિયાદમાં જણાવ્યું છે. એફઆઈઆર વાંચી અને જે પ્રકારનું ગુનાનું વર્ણન એફઆઈઆરમાં છે તે ધ્યાને લઈ અમોએ સ્ત્રી હોવાથી કાયદા પ્રમાણે સૂર્યાસ્તથી સૂર્યોદયની વચ્ચે અમને ઘરેથી પકડવાની કોઈ જરૂરત ન હતી. તારીખ 29/12ની રાત્રે અમરેલીની એલસીબીની ઓફિસમાં ડીએસપી સંજય ખરાત સાહેબ, ફરિયાદી કિશોર કાનપરિયા, ભાજપના ધારાસભ્ય કૌશિક વેકરિયાના અંગત સાથી ચેતન ધાનાણી, રાજુ સુખડિયાની હાજરીમાં મારી સમક્ષ મારી હાજરીમાં મનીષ વઘાસિયાને હાથની હથેળી પર, શરીર પર અને પગના તળિયે ઢોર માર મારવામાં આવ્યો. ઘંટીમાં જે પટ્ટો વપરાય તેના હાથા સાથે બાંધી અને આ પટ્ટાથી એલસીબીના અધિકારી સિદ્ધરાજસિંહ ગોહિલ દ્વારા માર મારવામાં આવ્યો. આ અધિકારી ડીએસપીની કચેરીમાં પ્રેસ કોન્ફરન્સ વખતે સરઘસ કાઢ્યું ત્યારે હાજર હતા અને તેથી જામીન પર છૂટ્યા પછી અમારા વકીલે જ્યારે મને પ્રેસ કોન્ફરન્સના વિડીયો અને સરઘસનો વિડીયો બતાવ્યો ત્યારે અમે તેમને ઓળખી બતાવીને ત્યારબાદ અધિકારીના નામની મને ખબર પડી કે સિદ્ધરાજસિંહ ગોહિલ સાહેબ સાથે અન્ય પોલીસ કર્મી મારવાનું હાજર હતા, તેનું નામ MB Gohil. ત્યારબાદ રાત્રે સુવા માટે એલસીબી પોલીસ સ્ટેશને amreli સિટી પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા. તારીખ 30/12ના રોજ સવારે 10 વાગ્યા પછી મને તથા અન્ય 3 આરોપીઓને રાત્રિના એલસીબીમાંથી amreli સિટી પોલીસ સ્ટેશને ક્યારે પાછા લઈ જવામાં આવ્યા તેની ખબર નથી. amreli police સ્ટેશનથી ફરીથી લઈ જવામાં આવ્યા. મને અમરેલી એલસીબી પોલીસ સ્ટેશનમાં તપાસ અધિકારી પરમાર સાહેબના કહેવાથી અર્પિતાબેન સહગુણા દ્વારા પટ્ટાથી મનીષ વઘાસિયાને માર મારવામાં આવ્યો, તેવા જ પટ્ટાથી મને અનેકવાર પગના તળિયે માર મારવામાં આવ્યા હોવાનું પોલીસ ફરિયાદમાં પાયલ ગોટીએ જણાવ્યું છે. 30 ડિસેમ્બરના રોજ સાંજના સમયે ફરીથી અમને જજ સાહેબ સમક્ષ લઈ જવામાં આવ્યા અને કોર્ટમાં લઈ જવામાં આવ્યા. ત્યારે કોર્ટમાં જજ સાહેબ સમક્ષ લઈ ગયા તે પહેલા પોલીસ અધિકારી પરમાર સાહેબ, અર્પિતા સહગુણા દ્વારા અમને ધમકાવવામાં આવ્યા કે જજ સાહેબ સમક્ષ તમને માર્યા છે તેવું કહ્યું તો રિમાન્ડ ફરીથી માંગીને આનાથી વધારે મારવામાં આવશે અને કાયદાની એવી કલમો લગાડવામાં આવશે કે જામીન પરથી છૂટી ના શકે. મને જજ સાહેબ સમક્ષ જ્યારે હાજર કરી ત્યારે મારી બાજુમાં અપ્રત્યક્ષ રીતે મને પકડ ધમકાવવા માટે અર્પિતાબેન સહગુણા હાજર હતા. જજ સાહેબ એમને પૂછ્યું તમને પોલીસ અંગે કોઈ ફરિયાદ છે? અમને મારેલા માર અને આપવામાં આવેલ ધમકીને કારણે અમે જજ સાહેબના પ્રશ્નોના જવાબમાં કહ્યું કે અમને કોઈ ફરિયાદ નથી. મનીષ વઘાસિયા કે અન્ય બે આરોપીઓ સાથે પણ મારનાર પોલીસ કોર્ટમાં હાજર હતા, તેથી તેમણે પણ પ્રશ્નોનો જવાબ નામાં આપ્યો. 29/12ના રોજ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી amreli આવ્યા હતા અને તેમની મુલાકાત અમરેલી ડીએસપી સંજય ખરાત સાથે થયેલ હતી. તેવા સમાચારો આજે સોશિયલ મીડિયામાં પ્રેસ દ્વારા મુલાકાત કવર થઈ હોવાથી ફરિયાદ કરે છે. ગૃહ રાજ્યમંત્રી અમરેલીની મુલાકાતે અખબારો, ટીવી ચેનલોમાં અનેક વખત કહેવામાં આવ્યું છે કે આરોપી ગુનેગારને જે ભાષા આવડતી હોય તે ભાષામાં તેને પોલીસે સમજાવવું જોઈએ. લાકડી ક્યાં વાપરવી તે જેને આવડતું હોય તેનું નામ પોલીસ. આવા શબ્દો હર્ષ સંઘવીના હોવાનું ફરિયાદી પાયલ ગોટી જણાવી રહી છે. અને પોલીસના વરઘોડામાં આરોપીઓને પ્રજા જોશે તેવી હું ખાતરી આપું છું કે આરોપીઓને ચાલવાની તકલીફ પડવી જોઈએ. શું મને અને મનીષભાઈ વઘાસિયા ગૃહ રાજ્યમંત્રીના કહેવાથી ડીએસપી સંજય ખરાત દ્વારા તેમના આદેશથી પટ્ટા મારવામાં આવ્યા હતા કે નહીં તે અંગેની મારી ફરિયાદ છે. તપાસમાં જો ગૃહ રાજ્યમંત્રીનો આદેશ અને મારવાની પ્રેરણાદાયી હોય તો તેમની સામે પણ કાયદાકીય પગલાં લેવામાં આવે તેવી મારી રજૂઆત હોવાનું પાયલ ગોટીએ ડીજીપીની ફરિયાદમાં જણાવ્યું છે. તારીખ 30/12ના રોજ અમોને અન્ય બે આરોપીને અમરેલી જેલમાં મોકલવામાં આવ્યા. આરોપી મનીષભાઈ વઘાસિયાના રિમાન્ડ પીરિયડ લંબાવી પોલીસ ફરીથી લઈ ગઈ હતી. તારીખ 31 ડિસેમ્બરના રોજ ભાજપના ધારાસભ્ય કૌશિક વેકરિયાના અંગત સાથી ચેતન ધાનાણી, ખીજડીયા ગામના અગ્રણી દિલીપ સાવલિયા દ્વારા મારા પિતાજી ઉપર ખૂબ જ દબાણ લાવવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે જો દીકરીને છોડવી હોય તો ભાજપના ધારાસભ્ય કૌશિક વેકરિયા તેમના સાથીઓની તરફેણમાં બોલતો વિડીયો તૈયાર કરવો પડશે અને તેને છોડાવવા માટે મારા પિતાજીએ ચેતનભાઈ અને દિલીપભાઈને જે કહ્યું તે પ્રમાણે બોલ્યા અને બોલતો વિડીયો ચેતનભાઈ મોબાઈલ પર તેમની પાસે જે હાજર હતા તે મોબાઈલમાં વિડીયો બનાવ્યો અને તે વિડીયો ફરિયાદી કિશોર કાનપરિયાના વકીલ ઉદયનભાઈ ત્રિવેદીને ફોરવર્ડ કરવામાં આવ્યો. વિડીયો રેકોર્ડ થયો તે મારા પિતાજી અને મારા પિતા બાપુજી સુરેશભાઈને ચેતનભાઈના કહેવાથી કિશોરભાઈના વકીલ ઉદયનભાઈ ત્રિવેદીની ઓફિસમાં લઈ જવામાં આવ્યા. મારા પિતાજી પાસે આ 100 લોકો તેમની મરજી વિરુદ્ધ બોલાવડાવેલ છે. આ અંગે પણ ફરિયાદ હોવાનું પાયલ ગોટીએ જણાવ્યું છે. તારીખ 3/1/2025ના રોજ અમોને અમરેલી સેશન કોર્ટ પર જામીન પર છોડવામાં આવ્યા. મારા સિવાય અન્ય આરોપીઓ હજી અમરેલી જેલમાં છે. ફરિયાદી વકીલે અમોને બેલ પર છોડવામાં આવે તો વાંધો નથી તે પ્રમાણે અરજી આપેલ છે. આ ઉપરાંત તપાસ અધિકારી સાહેબ દ્વારા અમોને જામીન પર છોડવામાં આવે તે પ્રમાણે રિપોર્ટ કર્યો હતો. સરઘસ દરમિયાન જે પોલીસ અધિકારી કર્મચારીઓ અમને ફેરવવામાં સાથે હતા તેમના બધાના નામ આવડતા નથી, અમે શોધી શકીએ, પણ અમોને આઈડેન્ટિફિકેશન પરેડ કરવામાં આવે તો મારી ધરપકડથી શરૂ કરીને અમને જેલમાં લઈ ગયા ત્યાં સુધી જે પોલીસ અધિકારીઓ કર્મચારીઓ જેઓ અમારા બંધારણીય હકો, કાયદાકીય હકો અને માનવી અધિકારીઓ ઝૂંટવામાં જવાબદાર છે, જેમની ભાગીદારી ભજવી છે, તેમને અમે ઓળખી બતાવીએ છીએ. તારીખ 2025ના રોજ બીએનએસ કલમ 2023ની કલમ 189 હેઠળ અમારી તરફેણમાં તપાસ પૂરી કર્યા પછી તપાસ અધિકારી પરમાર સાહેબ નામદાર મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટમાં એક્ઝોનરેશન રિપોર્ટ રજૂ કર્યો અને કહ્યું કે અમે નિર્દોષ છીએ, તેથી એફઆઈઆરમાં સંદર્ભે અમારી તરફેણમાં રિપોર્ટ સ્વીકાર કરીને અમે નિર્દોષ છીએ તે સંદર્ભે ઓર્ડર કરવા વિનંતી. તારીખ 4 જાન્યુઆરીના રોજ નામદાર મેજિસ્ટ્રેટ સાહેબે કલમ 189નો રિપોર્ટ અસ્વીકાર કરતો હુકમ કર્યો. ફરિયાદીના રિપોર્ટ દ્વારા કલમ 189નો રિપોર્ટ સ્વીકારાય તો અમને વાંધો નથી, તે પ્રમાણે નામદાર કોર્ટમાં લેખિત સ્ટેટમેન્ટ કરેલ છે. આવું પાયલ ગોટી પોલીસ વિરુદ્ધનું જણાવે છે. જે પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓના નામ મેં રજૂઆત કરી ફરિયાદમાં આપ્યા છે તેના નામ અને તેમની ઓળખાણ કરવામાં મારી amreli ખાતેના વકીલો, કેટલાક ટીવી મીડિયામાં કામ કરતા પત્રકારોની મદદ લીધેલ છે. છાપામાં આવેલ ફોટોગ્રાફ તેમજ સોશિયલ મીડિયામાં તે ટીવીમાં ફરતી વિડીયો ક્લિપો જોઈ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને ઓળખવાનો પ્રયત્ન કર્યો છે. ડીએસપીએ કરેલ પ્રેસ કોન્ફરન્સમાં અમારું સરઘસ અમરેલીમાં કાઢવામાં આવ્યું હતું. તેમની વિડીયો ક્લિપિંગ્સ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા સાથે કેવું વર્તન કરવું જોઈએ તે અંગેની વિડીયો ક્લિપિંગ પણ પેન ડ્રાઈવમાં આપ સમક્ષ રજૂ કરીએ છીએ. આ સિવાય ખાસ કરીને સરઘસમાં અન્ય પ્રસંગો દ્વારા કસ્ટડીમાં અમારી સાથે થયેલા અત્યાચાર અંગે પોલીસ અધિકારીઓના કર્મચારીઓના નામ અમારા જાણમાં આવશે તો હું રજૂ કરીશ. અને છેલ્લો 21મો એણે પ્રાર્થના સાથેનો મુદ્દો લખ્યો છે. તેમાં તેણે પાયલ ગોટીએ જણાવ્યું છે કે આ રજૂઆત દ્વારા હું મારા ધારાધોરણની ફરિયાદ કરું છું અને મારા ત્યાં રજૂઆતના આધારે જે ઉચ્ચ પોલીસ અધિકારીઓ તપાસ માટે નિમવામાં આવે તે સૌપ્રથમ એફઆઈઆર રજીસ્ટર કરે, ત્યારબાદ વિધિવત તપાસ કરી કાયદાને આધીન સૌ પગલાં લે તેવી હું અરજ કરું છું. અમારી સામે પોલીસમાં થયેલ અત્યાચાર, માનવ હકોના ભંગની ફરિયાદ ઉચ્ચ કક્ષાના સ્ત્રી આઈપીએસ ઓફિસર દ્વારા કરવાનો ઓર્ડર કરશો, કારણ કે મારી ફરિયાદ ડીએસપી સામે પણ છે. આઈજી કક્ષાના સ્ત્રી આઈપીએસ ઓફિસરની નિમણૂક આપ કરશો તેવી વિનંતી છે. અમારું સૂચન છે કે આઈજી સુધા પાંડે કે આઈજી સુજોતા મજુમદારની નિમણૂક તપાસ અધિકારી તરીકે કરવામાં આવે. સુપ્રીમ કોર્ટના ડીકે બાસુના જજમેન્ટના આધારે ગુજરાત પોલીસ એક્ટ અને ભારતીય દંડ સંહિતાની આધારે જે પોલીસ અધિકારીનો કર્મચારીઓએ અને અન્ય વ્યક્તિઓ અમારા બંધારણીય, કાયદાકીય, માનવ અધિકાર અને અન્ય આરોપીઓને વંચિત કર્યા છે તેની સામે ડિપાર્ટમેન્ટલ પિનલ પ્યુનિટિવ અને અન્ય સૌ પગલાં લેવા માટે આપ સૌને રજૂઆત કરું છું. 13 જાન્યુઆરીના રોજ પાયલ ગોટીએ ડીજીપીને આ રીતે ફરિયાદ આપવામાં આવી છે. ફરિયાદ આપ્યા બાદ ત્યારે જ સરકારમાંથી જાણ થઈ કે આઈપીએસ નિર્લિપ્ત રાયને લેટર કાંડની તપાસ સોંપવામાં આવી છે. સૂત્રોની મળતી માહિતી મુજબ લેટર કાંડની તપાસ નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી છે, પરંતુ સૂત્રોની જે માહિતી મળી રહી છે કે પાયલ ગોટીએ જે પોતાની ફરિયાદ આપી છે તે તપાસ અંગે કોઈ હજી સરકાર દ્વારા જાહેરાત કરવામાં નથી આવી. પરંતુ લેટર કાંડમાં જે પણ પોલીસની ભૂમિકાઓ છે, આક્ષેપ પ્રત્યાક્ષેપ જે પાયલ ગોટીએ કર્યા, કોંગી નેતાઓએ કર્યા, તે તમામને લઈને આગામી સમયમાં દૂધને દૂધને પાણીનું પાણી થશે તેવું સ્પષ્ટપણે જણાય છે. કેમ કે નિર્લિપ્ત રાય જેવા બાહોશ અધિકારી આ કેસની હાલ તપાસ કરી રહ્યા છે. સમગ્ર પાયલ ગોટીએ તારીખ 24 ડિસેમ્બરથી લઈને 13 જાન્યુઆરી સુધી સર્જાયેલી ઘટનાક્રમની સમગ્ર કથની પોલીસ દ્વારા માર મારવો, પટ્ટા મારવા, જાહેરમાં સરઘસ કાઢવું, મહિલા તરીકેની પોતાની ઓળખ છતી કરવી પ્રેસ સામે, એ તમામને લઈને ગાંધીનગર ડીજીપીને ફરિયાદ કરી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે પાયલ ગોટીને કરેલી ફરિયાદની ન્યાય ક્યારે મળશે. નમસ્કાર.